આવાસ યોજનામાં ગરીબોને ન્યાય આપો. ભ્રષ્ટાચાર બંધ કરો. ભ્રષ્ટાચાર બંધ કરો. ગરીબોને ન્યાય આપો. ગરીબોને ન્યાય આપો. ભ્રષ્ટાચાર બંધ કરો. હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે વીએમએસએસ, હાય રે કોર્પોરેશન, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ. ભ્રષ્ટાચાર બંધ કરો.
જામ્બુવા સ્થિત બીએસયુપીના આવાસોમાંથી માત્ર એક જ વર્ષમાં છત પરથી પાણી ટપકવા લાગ્યું. ટેન્ડરમાંથી વોટરપ્રૂફિંગના કામની બાદબાકી. તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર અજય ભાદુ દ્વારા તૈયાર કરાયેલો સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનો રિપોર્ટ આજ દિવસ સુધી સ્થાયી કે સામાન્ય સભામાં રજૂ કરાયો નથી. વ્યાપક ભ્રષ્ટાચારના કારણે 12 વર્ષના ટૂંકા ગાળામાં મકાનો જર્જરિત બન્યા અને એક વૃદ્ધાનું મોત થયું. સમગ્ર મામલે હવે શહેર કોંગ્રેસ તંત્ર સામે મેદાનમાં. સ્થાનિકોને સાથે રાખી કોંગ્રેસ દ્વારા પાલિકામાં હલ્લાબોલ કરવામાં આવ્યો. વિજિલન્સ તપાસની માંગ સાથે સૂત્રોચ્ચાર. ઋત્વિક જોશી, અમી રાવત, ચંદ્રકાંત શ્રીવાસ્તવ જોડાયા. ડેપ્યુટી કમિશનર અર્પિત સાગર-હસમુખ પ્રજાપતિને આવેદનપત્ર આપ્યું. રહીશો માટે વૈકલ્પિક વ્યવસ્થા અને ભાડું ચૂકવવાની માંગ કરવામાં આવી છે, નહીં તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
એક માણસ મરી ગયો તો એમના ઉપર જવાબદારી આવે ને? બે તો એક અટેકમાં મરી.
હવે હું કહી દઉં.
ચલો, હા, થઈ ગયું.
મેડમ, કોંગ્રેસ પાર્ટીની આપને અમારે લેખિતમાં રજૂઆત છે. આજે વડોદરા શહેરમાં જે ગરીબો જે છે અને તમે જે લોકો રોજબરોજની મજૂરી કરીને પોતાનું જીવન ચલાવે છે, એમની પાસે જઈને આપણે કડક ઉઘરાણી કરીએ અને જર્જરિત હવે ગઈકાલે રાત્રે મરણ થયું ત્યારે ઓલરેડી જીબીવાળા ત્યાં વીજ કનેક્શન કાપવા પહોંચી ગયા હતા, પાણીનું કનેક્શન કપાઈ ગયું હતું અને મકાન જે પડ્યું છે, પાણી તો છે જ નહીં. 12 વર્ષમાં મકાન ધરાશાયી થઈ જાય એટલે જર્જરિત થઈ, એટલે બેન પડી ગયા, એનું મૃત્યુ થઈ ગયું. એટલે આમાં તો હત્યાનો ગુનો, જે પણ કોન્ટ્રાક્ટર છે એની સામે હત્યાનો ગુનો નોંધો અને વૈકલ્પિક વ્યવસ્થા કોર્પોરેશન કરીને આપે. અને જે કોન્ટ્રાક્ટરે આ મકાન બિલ્ડિંગ બાંધ્યું છે એને તમે કહો કે તમે બીજું મકાન બનાવો, રાતોરાત નહીં બને ત્યાં સુધી કોર્પોરેશન વૈકલ્પિક વ્યવસ્થા આપે અને આ લોકોને નવા મકાન આપવામાં આવે. કારણ કે હાઉસિંગના મકાનનો આયુષ્ય 70-70 વર્ષ, 75 વર્ષના મકાનના આયુષ્ય હોય.
અને જ્યાં સુધી
સરકારી યોજનામાં જે પણ આવાસના મકાનો બીએસયુપીમાં ભરેલા હોય, અને 12 વર્ષમાં મકાનનો આવું હાલત થઈ જાય, જર્જરિત, એટલે કેટલું લો ક્વોલિટીનું મટીરિયલ, એટલે આમાં ભ્રષ્ટાચાર થયો છે. જે પણ અધિકારી, કોણ હતા એ અધિકારી, એ બધાની સામે ગુનો નોંધવો જોઈએ. કારણ કે એક ઉદાહરણ ઊભું નહીં કરો. આ વડોદરામાં પહેલાં પણ આવી ઘટના થયેલી છે. કલ્યાણનગર, માધવનગરમાં આપણે જોયેલું છે કે માધવનગરના મકાનો ધરાશયી થઈ ગયા હતા. પછી પણ વડોદરામાં જો આવા વારંવાર બનાવ બન્યા કરે, આ ગરીબોનું કોણ? માનવતા નામની કોઈ વસ્તુ છે કે નહીં? અડધી રાતે આપણે વીજ કનેક્શન કાપી દેવાના એમને ઘરની બહાર, વરસાદના સમયે કોણ એમને કઈ રહેશે આ લોકો? એટલે આપણે વૈકલ્પિક વ્યવસ્થા આપો, અમારી માંગણી છે. બ્લેક લિસ્ટેડ કરો અને આ બે પરિવાર જે ગુજરી ગયા છે એમના પરિવારને કમ્પન્સેશન આપો, એમને વળતર ચૂકવો.
જેટલા ટાઈમ આ લોકો બહાર રહે એ પેલા પાસેથી.
હાઉસિંગ બોર્ડના મકાન 50-50 વર્ષથી અડીખમ છે. કોર્પોરેશનના બાંધેલા મકાન 21,000 મકાન ઓલમોસ્ટ બધા જ જર્જરિત હાલતમાં છે. આવા તો કેવા ભ્રષ્ટાચાર થયા છે આ મકાનો બાંધવામાં.
મેડમ, અમારા વિસ્તારમાં કોંગ્રેસના શાસનમાં બનાવેલા ફ્લેટો છે, મકાન છે, આજે બી અડીખમ છે, બરાબર? આ 10 વર્ષમાં ભાજપના શાસનમાં બનાવેલા તમામ ભ્રષ્ટાચારી મકાનો એ તૂટ્યા, એમાં ગરીબ લોકોનો ભોગ લેવાય છે. અને તમે સરકારના અધિકારીઓ છો, કોઈ પાર્ટીના નથી, એટલે તમારે તમારા લેવલે તમારી જે પોસ્ટ છે, તમે લોકોની માટે બેઠા છો અને આ લોકો માટે ન્યાય કરો, એની માટે અમે આવ્યા છીએ.
પણ એમાં મટીરિયલનું ટેસ્ટિંગ કરો, લેબોરેટરીમાં ટેસ્ટિંગમાં આપો કે આ કેવું, એટલે ખબર પડી જશે કે આ મટીરિયલ જે પણ છે એનું ટેસ્ટિંગ તો થશે ને?
अभी तो ये लोग को किराया विराया मिला अगर भाड़े पे रहते हैं तो किराया
લોખંડ
લેબોરેટરીમાં
मिले
સિમેન્ટ બળિયા બળિયા બધાનું
ટેસ્ટિંગ કરાવો તો ખબર પડે લો
तो
કેરીમાં કે નહીં એમએસમાં
ક્વોલિટીનું મટીરિયલ વાપર્યું.
क्या सोचते हो, क्या थॉट रखते हो, तो मेरे को बोलो, उस हिसाब से अपने आगे बढ़े,
તપાસ કરાવો સારા સિવિલમાં. ઓકે, લો આપી દો.
10 વર્ષ પહેલા થયું એ અધિકારીઓ અહીંયા જ છે.
समझे ना? अपने वो हिसाब से आगे बढ़े और गरीबों को
માતા
રિટાયર થયા તરત
न्याय मिले।
હમણાં બીજા
કાર્યવાહી કરે.
पहले तो।
ટેસ્ટિંગ માટે આવે છે એ લોકો, તો મોટા મોટા 4-4 ઇંચના ગબ્બા પાડે છે.